ઓમ શાંતિ. 10/11/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તન મન ધન અથવા મનસા વાચા કર્મણા એવી સર્વિસ કરો જે 21 જન્મોનું બાપથી ફળ મળે, રિટર્ન મળે. પરંતુ સર્વિસમાં ક્યારેય એકબીજા સાથે અણબન નહીં થવી જોઈએ. પ્રશ્ન છે, ડ્રામા અનુસાર બાપ જે સર્વિસ કરાવી રહ્યા છે એમાં વધારે તીવ્રતા લાવવાની વિધિ શું છે? ઉત્તર છે, આપસમાં એક મત હોય, ક્યારેય કોઈ ખીટખીટ ન હોય. જો ખીટખીટ હશે તો સર્વિસ શું કરશે? એટલે આપસમાં મળીને સંગઠન બનાવી રાય કરો, એકબીજાના મદદગાર બનો. બાબા તો મદદગાર છે જ, પરંતુ હિંમતે બચ્ચે મદદે બાપ. આ અર્થને યથાર્થ સમજીને મોટા કાર્યમાં મદદગાર બનો. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકો અહીંયા આવે છે રૂહાની બાપની પાસે રિફ્રેશ થવા. જ્યારે રિફ્રેશ થઈને પાછા જાય છે તો જરૂર જઈને કંઈક કરીને બતાવવાનું છે. એક એક બાળકોને સર્વિસનું સબૂત આપવાનું છે. જેમ કોઈ કોઈ બાળકો કહે છે, અમારી સેન્ટર ખોલવાની દિલ છે, ગામડામાં પણ સર્વિસ કરે છે ને, તો બાળકોને હંમેશા આ ખ્યાલ રહેવો જોઈએ કે અમે મનસા વાચા કર્મણા તન મન ધનથી એવી સર્વિસ કરીએ જે ભવિષ્ય 21 જન્મોનું રિટર્ન બાપથી મળે, 21 જન્મોનું ફળ મળે. આજ એક ચિંતા રહેવી જોઈએ, અમે કંઈક કરીએ છીએ, કોઈને જ્ઞાન આપીએ છીએ. આખો દિવસ આ વિચાર આવવા જોઈએ. ભલે સેન્ટર ખોલે, પરંતુ ઘરમાં સ્ત્રી પુરુષની અણબન નહીં હોવી જોઈએ, કોઈ ઘમાસાન નહીં જોઈએ. સંન્યાસી લોકો ઘરના ઘમસાણથી નીકળી જાય છે, don't care કરીને ચાલી જાય છે, કોઈ ચિંતા કર્યા વગર ચાલી જાય છે. પછી ગવર્મેન્ટ એમને રોકે છે શું? તે તો પછી પુરુષ જ નીકળે છે. અત્યારે તો કોઈ કોઈ માતાઓ નીકળે છે જેમના કોઈ ધણી ધોરી નથી હોતા અથવા વૈરાગ આવી જાય છે. એમને પણ તો સંન્યાસી પુરુષ લોકો બેસીને શીખવે છે.
એમના દ્વારા પોતાનો ધંધો કરે છે. પૈસા વગેરે બધા એમની પાસે રહે છે. વાસ્તવમાં ઘર બહાર છોડ્યો તો પછી પૈસા રાખવાની જરૂર નથી રહેતી. તો હવે બાપ તમને બાળકોને સમજાવી રહ્યા છે. દરેકની બુદ્ધિમાં આવવું જોઈએ, અમને બાપનો પરિચય આપવો છે. મનુષ્ય તો કંઈ નથી જાણતા, બે સમજ છે. તમારા બાળકોના માટે બાપનું ફરમાન છે, મીઠા મીઠા બાળકો, તમે પોતાને આત્મા સમજો. માત્ર પંડિત નથી બનવાનું, પોતાનું પણ કલ્યાણ કરવાનું છે. યાદથી સતો પ્રધાન બનવાનું છે. ખૂબ પુરુષાર્થ કરવાનો છે, નહીં તો ખૂબ પસ્તાવવું પડશે. કહે છે, બાબા અમે વારંવાર ભૂલી જઈએ છીએ, સંકલ્પ આવી જાય છે. બાબા કહે છે તે તો આવશે જ. તમને બાપની યાદમાં રહી સતો પ્રધાન બનવાનું છે. આત્મા જે અપવિત્ર છે એમને પરમ પિતા પરમાત્માને જ યાદ કરીને પવિત્ર બનવાનું છે. બાપ જ ડાયરેક્ટ બાળકોને ડાયરેક્શન આપે છે. હે ફરમાન બરદાર બાળકો, તમને ફરમાન કરું છું, મને યાદ કરો તો તમારા પાપ કપાશે. પહેલી પહેલી વાત જ આ સંભળાવો કે નિરાકાર શિવ બાબા કહે છે, મને યાદ કરો, હું પતિત પાવન છું. મારી યાદથી જ વિકર્મ વિનાશ થશે. બીજો કોઈ ઉપાય નથી, ન કોઈ બતાવી શકે છે. ઢેરના ઢેર સંન્યાસી વગેરે છે, નિમંત્રણ આપે છે. યોગ કોન્ફરન્સમાં આવીને ભાગ લો. હવે એમનો હઠયોગથી કોઈનું કલ્યાણ તો થવાનું નથી. અનેક યોગ આશ્રમ છે જેમને આ રાજયોગની ખબર જ બિલકુલ ખબર જ નથી, બાપને જ નથી જાણતા. બેહદના બાપ જ આવીને સાચો સાચો યોગ શીખવે છે. બાપ તમને બાળકોને આપ સમાન બનાવે છે. જેમ હું નિરાકાર છું, ટેમ્પરરી આ તનમાં આવ્યો છું. ભાગ્યશાળી રથ તો જરૂર મનુષ્યનો હશે.
બળદનો તો નહીં કહીશું, બાકી કોઈ ઘોડાગાડી વગેરેની વાત નથી, ન લડાઈની કોઈ વાત છે. તમે જાણો છો અમને માયાથી જ લડાઈ કરવાની છે. ગાવામાં પણ આવે છે માયાથી હારે હાર. તમે ખૂબ સારી રીતે સમજાવી શકો છો, પરંતુ હવે શીખી રહ્યા છો. કોઈ શીખતા શીખતા પણ એકદમ ધરતી પર પડી જાય છે, કોઈ ખીટખીટ થઈ જાય છે. બે બહેનોની આપસમાં નથી બનતી, લૂન પાણી થઈ જાય છે, ખારું પાણી થઈ જાય છે. તમારી આપસમાં કોઈ ખીટખીટ નહીં હોવી જોઈએ. ખીટખીટ હશે તો બાપ કહેશે આ શું સર્વિસ કરશે? ખૂબ સારા સારાનું પણ એવો હાલ થઈ જાય છે. અત્યારે માળા બનાવવામાં આવે તો કહેશે ડિફેક્ટેડ માળા છે, આમાં હજુ આ આ અવગુણ છે. ડ્રામા પ્લાન અનુસાર બાબા સર્વિસ પણ કરાવતા રહે છે, ડાયરેક્શન આપતા રહે છે. દિલ્હીમાં ચારેય તરફ સેવાનો ઘેરાવ નાખો. આ માત્ર એકને થોડી કરવાનું છે, આપસમાં મળીને રાય કરવાની છે. બધા એક મત હોવા જોઈએ. બાબા એક છે, પરંતુ મદદગાર બાળકો વગર કામ થોડી કરશે. તમે સેન્ટર્સ ખોલો છો, મત લો છો. બાબા પૂછે છે, મદદ કરવા વાળા છો? કહે છે હા બાબા. જો મદદ દેવાવાળા નહીં હશે તો કંઈ કરી નહીં શકશે. ઘરમાં પણ મિત્ર સંબંધી વગેરે આવે છે ને, ભલે ગાળો આપે, તે તમને કાપતા રહેશે. તમારે એની પરવાહ નથી કરવાની. તમને બાળકોને આપસમાં બેસીને રાય કરવી જોઈએ. જેમ સેન્ટર્સ ખોલે છે તો પણ બધા મળીને લખે છે, બાબા અમે બ્રાહ્મણીની રાયથી આ કામ કરીએ છીએ. સિંધી ભાષામાં કહે છે બત્તબારા. એકની સાથે બે મળવાથી 12 થઈ જાય છે. 12 હશે તો વધારે સારી રાય નીકળશે. ક્યાંક ક્યાંક એકબીજાથી રાય નથી લેતા. હવે એવું કોઈ કામ હોઈ શકે છે શું? બાબા કહેશે, જ્યાં સુધી તમારો આપસમાં સંગઠન જ નથી તો તમે આટલું મોટું કાર્ય કેવી રીતે કરી શકશો? નાની દુકાન મોટી દુકાન પણ હોય છે ને, આપસમાં મળીને સંગઠન કરે છે.
એવું કોઈ નથી કહેતા બાબા તમે મદદ કરો. પહેલા તો મદદગાર બનવા જોઈએ, બનાવવા જોઈએ. પછી બાબા કહે છે હિંમતે બચ્ચે મદદે બાપ. પહેલા તો પોતાના મદદગાર બનાવો. બાબા અમે આટલું કરીએ છીએ, બાકી તમે મદદ કરો. એવું નહીં, પહેલા તમે મદદ કરો. હિંમતે મરદા મદદે ખુદા. પહેલા આપણે હિંમત કરીએ તો બાબા પછી મદદ કરે. એનો પણ અર્થ નથી સમજતા. પહેલા તો બાળકોની હિંમત જોઈએ. કોણ કોણ શું મદદ દે છે, પોતામેલ બધો લખશે, ફલાણા ફલાણા આ મદદ આપે છે, કાયદેસર લખીને આપશે. બાકી એવું થોડી એક એક કહેશે અમે સેન્ટર ખોલીએ છીએ મદદ આપો. એમ તો બાબા નથી ખોલી શકતા શું? પરંતુ એવું તો હોઈ નથી શકતું. કમિટીએ આપસમાં મળવાનું હોય છે. તમારામાં પણ નંબરવાર છે ને? કોઈ તો બિલકુલ કંઈ પણ નથી સમજતા. કોઈ ખૂબ હર્ષિત થતા રહે છે. બાબા તો સમજે છે આ જ્ઞાનમાં ખૂબ ખુશી રહેવી જોઈએ. એક જ બાપ, ટીચર, ગુરુ મળે છે તો ખુશી થવી જોઈએ ને? દુનિયામાં આ વાતો કોઈ નથી જાણતા. શિવ બાબા જ જ્ઞાન સાગર, પતિત પાવન, સર્વના સદગતિ દાતા છે. બધાના ફાધર પણ એક છે. આ બીજા કોઈની બુદ્ધિમાં નથી. અત્યારે તમે બાળકો જાણો છો તે નોલેજફુલ લિબરેટર ગાઈડ છે, તો બાપની મત પર ચાલવું પડે. આપસમાં મળીને રાય કરવાની છે, ખર્ચો કરવાનો છે. એકની મત પર તો નથી ચાલી શકતા. મદદગાર બધા જોઈએ. આ પણ બુદ્ધિ જોઈએ ને. તમને બાળકોને ઘર ઘરમાં મેસેજ આપવાનો છે. પૂછે છે લગ્નમાં નિમંત્રણ મળે છે, જઈએ? બાબા કહે છે કેમ નહીં, જાઓ, જઈને પોતાની સર્વિસ કરો, અનેકોનું કલ્યાણ કરો. ભાષણ પણ કરી શકો છો. મોત સામે ઊભું છે. બાપ કહે છે મામેકમ યાદ કરો.
અહીંયા બધા પાપ આત્માઓ છે. બાપને પણ ગાળો આપતા રહે છે. બાપથી તમને બેમુખ કરી દે છે. ગાયન પણ છે, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. કોણે કહ્યું? બાપે પોતે કહ્યું છે, મારાથી પ્રીત બુદ્ધિ નથી, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ છે, મને જાણતા જ નથી. જેમની પ્રીત બુદ્ધિ છે, જે મને યાદ કરે છે તે વિજયી પામશે. ભલે પ્રીત છે પરંતુ યાદ નથી કરતા તો પણ ઓછું પદ પામી લેશે. બાપ બાળકોને ડાયરેક્શન આપે છે. મૂળ વાત બધાને મેસેજ આપવાનો છે. બાપને યાદ કરો તો પાવન બની પાવન દુનિયાના માલિક બનો. ડ્રામા અનુસાર બાબાને લેવાનું પણ વૃદ્ધ શરીર પડે છે. વાનપ્રસ્થમાં પ્રવેશ કરે છે. મનુષ્ય વાનપ્રસ્થ અવસ્થામાં જ ભગવાનથી મળવાના માટે મહેનત કરે છે. ભક્તિમાં તો સમજે છે, જપ તપ વગેરે કરવું આ બધું ભગવાનથી મળવાનો રસ્તો છે. ક્યારે મળશે તે કંઈ ખબર નથી. જન્મ જન્માંતર ભક્તિ કરતા આવ્યા છે. ભગવાન તો કોઈને મળતા જ નથી. આ નથી સમજતા બાબા આવશે જ ત્યારે જ્યારે જૂની દુનિયાને નવી બનાવવાની હશે. રચયિતા બાપ જ છે. ચિત્ર તો છે પરંતુ ત્રિમૂર્તિમાં શિવને નથી બતાવતા. શિવ બાબા વગર બ્રહ્મા, વિષ્ણુ, શંકર બતાવ્યા છે. જેમ કે ગળું કપાયેલું છે. બાપના વગર નિધન્ના બની ગયા છે, અનાથ બની ગયા છે. બાપ કહે છે, હું આવીને તમને ધનના બનાવું છું. 21 જન્મ તમે ધનના બની જાઓ છો. તમારા ધણી ધોરી આવી જાય છે, કોઈ તકલીફ નથી રહેતી. તમે પણ કહેશો, જ્યાં સુધી બાપ નથી મળ્યા તો અમે પણ બિલકુલ નિધનના તુચ્છ બુદ્ધિ છીએ. પહેલા હતા. પતિત પાવન કહે છે, પરંતુ તે ક્યારે આવશે આ નથી જાણતા. પાવન દુનિયા છે જ નવી દુનિયા. બાપ કેટલું સિમ્પલ સમજાવે છે.
તમને પણ સમજમાં આવે છે. અમે બાબાના બન્યા છીએ, સ્વર્ગના માલિક જરૂર બનીશું. બાબા છે બેહદના માલિક. બાપે જ આવીને સુખ શાંતિનો વારસો આપ્યો હતો. સતયુગમાં સુખ હતું, બાકી બધી આત્માઓ શાંતિધામમાં હતી. અત્યારે આ વાતોને તમે સમજો છો. શિવ બાબા કેમ આવ્યા હશે? જરૂર નવી દુનિયા રચવા, પતિતને પાવન બનાવવા આવ્યા હશે. ઉચ્ચ કાર્ય કર્યું હશે. મનુષ્ય બિલકુલ ઘોર અંધકારમાં છે. બાપ કહે છે, આ પણ ડ્રામામાં નોંધ છે. તમને બાળકોને બાપ બેસીને જગાડે છે. તમને અત્યારે આ આખા ડ્રામાની ખબર છે, કેવી રીતે નવી દુનિયા પછી જૂની થાય છે. બાપ કહે છે, બીજું બધું છોડીને એક બાપને યાદ કરો. અમને કોઈથી નફરત નથી આવતી. આ સમજાવવું પડે છે. ડ્રામા અનુસાર માયાનું રાજ્ય પણ થવાનું છે. હવે પછી બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, અત્યારે આ ચક્ર પૂરું થાય છે. હવે તમને ઈશ્વરીય મત મળે છે, એના પર ચાલવાનું છે. હવે પાંચ વિકારોની મત પર નથી ચાલવાનું. અડધો કલ્પ તમે માયાની મત પર ચાલી તમો પ્રધાન બન્યા છો. હવે હું તમને સતો પ્રધાન બનાવવા આવ્યો છું. સતો પ્રધાન તમો પ્રધાનનો આ ખેલ છે. ગ્લાનીની કોઈ વાત નથી. કહે છે, ભગવાનને આ આવાગમનનું નાટક જ કેમ રચ્યું? કેમનો સવાલ જ નથી ઉઠતો. આ તો ડ્રામાનું ચક્ર છે, જે પછી રિપીટ થતું રહે છે. ડ્રામા અનાદિ છે. અત્યારે છે કળિયુગ, સતયુગ પાસ્ટ થઈ ગયું છે. હવે પછી બાપ આવ્યા છે. બાબા બાબા કહેતા રહો તો કલ્યાણ થતું રહેશે. બાપ કહે છે, આ અતિ ગુહ્ય રમણીક વાતો છે. કહે છે, સિંહણનું દૂધ લેવા સોનાનું વાસણ જોઈએ. સોનાની બુદ્ધિ કેવી રીતે બનશે? આત્મામાં જ બુદ્ધિ છે ને? આત્મા કહે છે, મારી બુદ્ધિ હવે બાબા તરફ છે. હું બાબાને ખૂબ યાદ કરું છું. બેઠા બેઠા બુદ્ધિ બીજી તરફ ચાલી જાય છે ને? બુદ્ધિમાં ધંધાધોરી યાદ આવતા રહેશે તો તમારી વાત જેમ કે સાંભળશે નહીં. મહેનત છે. જેટલું જેટલું મોત નજીક આવતું જશે તમે યાદમાં ખૂબ રહેશો. મરતા સમયે બધા કહે છે ભગવાનને યાદ કરો. હવે બાપ પોતે કહે છે મને યાદ કરો. તમારા બધાની વાનપ્રસ્થ અવસ્થા છે, પાછા જવાનું છે, એટલે હવે મને યાદ કરો. બીજી કોઈ વાત નહીં સાંભળો. જન્મ જન્માંતરના પાપોનો બોજો તમારા માથા પર છે. શિવ બાબા કહે છે આ સમયે બધા અજામિલ છે. મૂળ વાત છે યાદની યાત્રા, જેનાથી તમે પાવન બનશો. પછી આપસમાં પ્રેમ પણ હોવો જોઈએ, એકબીજાથી રાય લેવી જોઈએ. બાપ પ્રેમના સાગર છે ને, તો તમે પણ આપસમાં ખૂબ પ્યારા હોવા જોઈએ. દેહી અભિમાની બની બાપને યાદ કરવાના છે. બેન ભાઈનો સંબંધ પણ તોડવો પડે છે. બેન ભાઈથી પણ યોગ નહીં રાખો, એક બાપથી જ યોગ રાખો. બાપ આત્માઓને કહે છે મને યાદ કરો તો તમારી વિકારી દ્રષ્ટિ ખલાસ થઈ જાય. કર્મેન્દ્રિયોથી કોઈ વિકર્મ નહીં કરવું જોઈએ. મનસામાં તોફાન જરૂર આવશે. આ મોટી મંજિલ છે. બાબા કહે છે જુઓ, કર્મેન્દ્રિયો ધોખો આપે છે તો ખબરદાર થઈ જાઓ. જો ઉલટું કામ કરી લીધું તો ખલાસ. ચડે તો ચાખે વૈકુંઠના માલિક. મહેનતના સિવાય થોડી કંઈ થાય છે. ખૂબ મહેનત છે. દેહ સહિત દેહના કોઈ કોઈને તો બંધન નથી તો પણ ફસાયેલા રહે છે. બાપની શ્રીમત પર નથી ચાલતા. લાખ બે છે, ભલે મોટું કુટુંબ છે, તો પણ બાબા કહેશે વધારે ધંધા વગેરેમાં નહીં ફસાવ, વાનપ્રસ્થી બની જાઓ, ખર્ચો વગેરે ઓછો કરી લો. ગરીબ લોકો કેટલું સાધારણ ચાલે છે. અત્યારે તો શું શું વસ્તુ નીકળી છે વાત નહીં પૂછો. ખર્ચો જ ખર્ચો સાહુકારોનો ચાલે છે. નહીં તો પેટને શું જોઈએ? એક પાઉં લોટ બસ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આપસમાં ખૂબ ખૂબ પ્યારા બનવાનું છે.
પરંતુ ભાઈ બહેનથી યોગ નથી રાખવાનો. કર્મેન્દ્રિયોથી કોઈ પણ વિકર્મ નથી કરવાનું. બીજું, એક ઈશ્વરીય મત પર ચાલીને સતો પ્રધાન બનવાનું છે. માયાની મત છોડી દેવાની છે. આપસમાં સંગઠન મજબૂત કરવાનું છે. એકબીજાના મદદગાર બનવાનું છે. આજનું વરદાન: લક્ષ્યની પ્રમાણે લક્ષણના બેલેન્સની કળા દ્વારા ચડતી કળાનો અનુભવ કરવા વાળા બાપ સમાન સંપન્ન ભવ. બાળકોમાં વિશ્વ કલ્યાણની કામના પણ છે તો બાપ સમાન બનવાની શ્રેષ્ઠ ઈચ્છા પણ છે, પરંતુ લક્ષના પ્રમાણે જે લક્ષણ સ્વયંને કે સર્વને દેખાયમાં આવે એમાં અંતર છે. એટલે બેલેન્સ કરવાની કળા હવે ચડતી કળામાં લાવીને આ અંતરને મટાડો. સંકલ્પ છે, પરંતુ દ્રઢતા સંપન્ન સંકલ્પ હોય તો બાપ સમાન સંપન્ન બનવાનું વરદાન પ્રાપ્ત થઈ જશે. અત્યારે જે સ્વદર્શન અને પરદર્શન બંને ચક્ર ફરે છે, વ્યર્થ વાતોના જે ત્રિકાળદર્શી બની જાઓ છો, આનું પરિવર્તન કરી સ્વચિંતક સ્વદર્શન ચક્રધારી બનો. આજનું સ્લોગન છે, સેવાનું ભાગ્ય પ્રાપ્ત થવું જ સૌથી મોટું ભાગ્ય છે. અવ્યક્ત ઇશારા: અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. અભ્યાસ કરો. દેહ અને દેહના દેશને ભૂલી અશરીરી પરમધામ નિવાસી બની જાઓ. પછી પરમધામ નિવાસીથી અવ્યક્ત સ્થિતિમાં સ્થિત થઈ જાઓ. પછી સેવાના પ્રત્યે અવાજમાં આવો. સેવા કરવા છતાં પણ પોતાના સ્વરૂપની સ્મૃતિમાં રહો. પોતાની બુદ્ધિને જ્યાં ઈચ્છો ત્યાં એક સેકન્ડથી પણ ઓછા સમયમાં લગાવી દો, ત્યારે પાસ વિથ ઓનર બનશો. ઓમ શાંતિ.